અત્યારે બ્રેકિંગ ન્યૂઝ પ્રાપ્ત થઈ રહ્યા છે બનાસકાંઠાના થરાદથી. થરાદના ગઢસીસર ગામમાં યુવતી પર દુ**ષ્કર્મનો પ્રયાસ, મારઝૂડ કરી કૂવામાં ફેંકવાનું કાવતરું. બનાસકાંઠાના થરાદ તાલુકાના ગઢસીસર ગામમાં માનવતા શરમાઈ જાય એવી ઘટના બની છે, જેમાં ગામની એક બાવીસ વર્ષની નિર્દોષ યુવતી પર પાડોશી તથા તેના સગાએ બળજબરીપૂર્વક દુ**ષ્કર્મ કરવાનો પ્રયાસ કરી તેને બે ધડક મારઝૂડ કરી જાનથી મારી નાખવાનો પ્રયાસ કર્યો હોવાનો ચોંકાવનારો બનાવ ત્યારે સામે આવી રહ્યો છે. જેમાં મળતી માહિતી મુજબ ગઢસીસર ગામે રહેતી યુવતી પોતાના નાના ભાઈ સાથે ખેતરમાં પાક જોવા ગઈ હતી. એ સમયે પ્રજાપતિ રમેશભાઈ દયારામભાઈ નામનો વ્યક્તિ તેની એકલતાનો લાભ લઈ ઝપટ્યો અને બળજબરીપૂર્વક દુ**ષ્કર્મ કરવાનો પ્રયાસ કર્યો અને યુવતીએ બચવા પ્રાણપણે સંઘર્ષ કર્યો છતાં આરોપીએ નિર્દયાથી તેના માથા પર હુમલો કર્યો હતો. અને આ મામલો એટલો પણ અટક્યો નહીં, પરંતુ આરોપીઓના સગાઓ પણ ઘટના સ્થળે આવી પહોંચ્યા. યુવતી પર બેફામ હુમલો કર્યો ને યુવતીને હથોડાથી માર મારવામાં આવ્યો અને ચહેરા પર ઈજા થઈ અને અંતે યુવતીને કૂવામાં ફેંકી મારી નાખવાનો કાવતરું ગૂંથાયું હતું. ને સદભાગ્યે યુવતીએ કૂવાની પાળી પકડી પોતાના પ્રાણ બચાવ્યા અને જેમાં આરોપીઓએ યુવતી તથા તેના પરિવારને મોતની ધમકી આપતા ગામમાં ભયનું વાતાવરણ ફેલાઈ ગયું છે અને હાલ યુવતીને ગંભીર ઇજાઓ સાથે થરાદની સરકારી હોસ્પિટલમાં દાખલ કરાઈ છે ને ગામમાં આ ઘટનાથી ભારે આક્રોશ વ્યાપ્યો છે ને લોકો આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી રહ્યા છે અને જેમાં પોલીસ તંત્ર પણ સવાલો ઊભા થઈ રહ્યા છે કે આવા તસ્કરો ગામમાં ખુલ્લેઆમ ગુંડાગીરી કરી શકે છે તો સામાન્ય લોકોની સુરક્ષા ક્યાં છે?
મારું ગામ ગઢસી છે. મારું નામ પ્રજાપતિ હંસાબેન ચેલાભાઈ. હું ખેતરે ગઈ હતી ત્યારે મારા કાકાના છોકરા તે રમેશભાઈ છે, તે મારા જોડે એક મહિનાથી છેડતી કરતા હતા. મને કીધું હતું કે હું તને રાત દિવસ કે મોડા વહેલા તને પકડીશ, પકડીને પકડીશ, તારી જોડે બળજબરી કરીશ, જબરજસ્તી તને પકડીને મારે કરવાનું છે ને તે હું કરી લઈશ, એવી રીતે મને ધમકી આપી હતી. જ્યારે પછી આ મારી હું એકલી જ મને એકલી જોઈને એ એ રમેશે મારી મારી જોડે બળજબરી કરવા, રેપ કરવા આવ્યો, ત્યારે મેં એને ધક્કો મૂકી ધક્કો મૂકીને દૂર કાઢ્યો, તો એ મારી જોડે માથે આવ્યો, તો એટલે પછી મેં ધક્કો મૂકીને છેટો કાઢ્યો, તો એ મને એમ કીધું, એટલે મેં એને મને ખૂબ જ માર માર્યો, માથામાં ને કમરમાં ને માથામાં કમરમાં ખૂબ ધોકા ચડ્યા. મારા કપડાં આખા પડાવી નો ચોયથી નો આખે આખા મારા કપડાં પડાવી નો. અને હું પોલીસ થરાદને પોલીસને વિનંતી કરું છું કે મારે મને ન્યાય અપાવો જ, મને ન્યાય મળશે જ. મને વિશ્વાસ છે, પૂરેપૂરો વિશ્વાસ છે કે મને થરાદની પોલીસ ઉપર કે મને ન્યાય મળશે.